નર્તંગ નૃત્ય કલા સંસ્થા પાટણ દ્વારા નૃત્ય પાસના રંગારંગ કાર્યક્રમ યોજાયો. પાટણ, તારીખ 28. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે નર્તન નૃત્ય કલા સંસ્થા પાટણ દ્વારા ગતરોજ નૃત્ય પાસના રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં પુષ્પાંજલિ, ગણેશ વંદના, અલાયરુ તેમજ જતીસ્વરમ, નટુસ્વરમ, મધુરા કસ્ટમ તેમજ કીર્તન, ગુરુવંદના તેમજ કલાગુરુ મોનાબહેન નાયકના પુત્રી આયુષી અને કથક નૃત્ય દ્વારા સૌ ઉપસ્થિત શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા બાદ વિદ્યાર્થીનીઓએ ગુજરાતના લોકનૃત્ય ગરબા પ્રસ્તુત કરી ગુજરાતી સંસ્કૃતિ અને દક્ષિણ ભારતની સંસ્કૃતિ સાથે સંગમ કરાવતા સમગ્ર હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. છેલ્લા 32 વર્ષથી ભારતીય શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમની તાલીમ સંગીતજ્ઞ મોનાબહેન મનોજ નાયક આપી રહ્યા છે. તેઓએ અત્યાર સુધી પાટણમાં, અમદાવાદ, પાલનપુર, ડીસા, સિદ્ધપુર અને ઊંઝામાં આશરે 2000થી વધુ વિદ્યાર્થીનીઓને ભરતનાટ્યમ નૃત્યની તાલીમ, 58 જેટલી વિદ્યાર્થીઓના આરંગેત્રમ અને 62 જેટલી વિદ્યાર્થીઓને વિશારદની પદવી અપાવી ઉત્તમ તાલીમ આપનાર એક ઉત્કૃષ્ટ કલાગુરુનું ઉદાહરણ પૂરું પાડી ઉત્તર ગુજરાતનું નામ સમગ્ર ગુજરાતમાં ઉજ્જવળ કર્યું છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાહિત્યકાર અશોક વ્યાસે ભરતનાટ્યમ વિષયક વાતો કરી સૌને પાટણ પ્રાચીન સમયમાં નૃત્ય અને નાટ્યમાં મોખરે હતું, તેમજ પ્રાચીન પાટણના કલા વારસાને પાટણમાં જતન કરવાનું કામ હાલમાં મોનાબહેન નાયક, તેમની પુત્રી ધ્વની નાયક અને આયુષી નાયક કરી રહ્યા છે તેમ કહી તેઓને બિરદાવ્યા હતા.